ધોરાજીમાં એક એવી ગરબી જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર અને 1100થી પણ વધારે ભૂલકાઓ ગરબીમાં રમતા હોય તેવી એકમાત્ર ગરબી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખરાવડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા છેલ્લા 23 વર્ષથી ભૂલકાઓ રાસ રમે છે, ત્યારે આજે પણ એક સાથે 1100 જેટલા ભૂલકાઓ માતાજીના ગરબા રમે છે. આ ભૂલકા ગરબીમાં દરરોજ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુની લાણી થાય છે, તેમજ છેલ્લા દિવસે તમામ ભૂલકાઓને લાણી વસ્તુ સ્વરૂપે આપવામાં આવે છે. પરંતુ એક પણ ભૂલકા પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર દરરોજ રાત્રિના 9થી રાત્રિના 11:30 વાગ્યા સુધી ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ડીજેના તાલે નવરાત્રિ મહોત્સવ ભવ્ય રીતે માતાજીના ગરબા સાથે ઉજવવામાં આવે છે.
અમે બજરંગ ગ્રુપ ખાડિયા, આમાં મારું નામ ભારતીબેન અંટાળા છે. અમે બજરંગ ગ્રુપ ખાડિયામાં 20 વર્ષથી આ ગરબી ચલાવીએ છીએ અને 3 વર્ષથી 10 વર્ષની બાળાઓ માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે આ બધી ગરબી ચલાવીએ છીએ અને આ બધાને સાથ સહકાર પણ બધા લોકો અમને એટલો જ આપે છે.
ધોરાજીની બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત ભૂલકા ગરબી નવરાત્રિ મહોત્સવને સફળ બનાવવા માટે બજરંગ ગ્રુપ પ્રમુખ સીસી અંટાળા, હરિભાઈ પપ્પુભાઈ અંટાળા, પ્રિન્સ હિરપરા, સુરેશભાઈ વૈષ્ણવ, કિશોરભાઈ કપુપરા, દિનેશભાઈ ટોપિયા, મનોજભાઈ રાઠોડ, જનકભાઈ, મહેશભાઈ હિરપરા, ચિરાગ પંસુરિયા સહિત કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી રહ્યા છે. ધોરાજી પંથકમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત ભૂલકા ગરબીને નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડી રહ્યા છે.
મારું નામ મનીષાબેન અંટાળા છે. હું આ ગરબીમાં સેવા આપું છું. બજરંગ ગ્રુપ ખાડિયા વિસ્તાર આયોજિત ગરબીમાં હું સેવા આપું છું. આમાં મેન સેવા કરવાવાળા પહેલાં સીસીભાઈ અંટાળા છે. આજથી 23 વર્ષથી આ ગરબી ચાલુ છે અને 3થી 10 વર્ષની બાળાઓ બધી આમાં ગરબીમાં રમે છે. અમે કોઈ પણ જાતની જાતિ ભેદ વગરના બધી જ્ઞાતિઓને રમાડીએ છીએ. દરરોજ દરરોજ લાણી આપીએ છીએ. પ્લસ તે પછી કોઈ પણ ખેલૈયા નાના આવે છે એને પણ રમાડીએ છીએ અને આવી જ રીતના બધાને રમવાની ખૂબ ખૂબ મજા આવે છે. બધી જ બહેનોનો અમને સાથ સપોર્ટ છે, બધા ભાઈઓનો સાથ સપોર્ટ છે અને આવી જ રીતના અમે જ્યાં સુધી અમારામાં કાર્ય કરવાની શક્તિ હશે ત્યાં સુધી અમે ચાલુ રાખીશું.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી છેલ્લા 22 વર્ષ અને આ વર્ષે અમારે 23 વર્ષમાં અમારી આ ભૂલકા ગરબી પ્રવેશે છે. ભૂલકા ગરબીની શરૂઆત અમારા ગ્રુપ દ્વારા ધોરાજીથી શરૂઆત કરવામાં આવી. 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની ઉંમરની બાળાઓ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર 1100ની સંખ્યામાં રમે છે અને એમના માટે કોઈ પ્રવેશ ફી નથી, કોઈ પણ જાતનો પાસમણનો ચાર્જ લેવામાં નથી આવતો. અમને આ આયોજન પાછળ ઉદ્યોગપતિઓ, વેપારીઓ અને સ્થાનિકોનો ખૂબ સાથ સહકાર મળે છે. તેમજ સરકારશ્રીના જે કાંઈ હોય બેટી બેટી બચાવો પઢાઓ કે સ્વચ્છતાના જે કાંઈ સૂચનો હોય અને બાળકોને જે કાંઈ એના ભવિષ્ય માટે પણ કાંઈ એવા કોઈ ભવિષ્યના સારા બાબત માટે પણ અહીંયા જાગૃતતા આપવામાં આવે છે. અને નવે નવ દિવસ માં ભગવતીના સ્વરૂપે આવડી મોટી સંખ્યામાં નાના નાના ભૂલકાઓ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે અહીંયા ખૂબ જ રમે છે અને એ બદલ અમને ખૂબ ગર્વ પણ થાય છે.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, Dhoraji, Rajkot.